હું આરતી આપ જોઈ રહ્યા છો ન્યૂઝ અવધ નગરીમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થઈ ચૂક્યા છે અને કહી શકાય કે સમગ્ર ભારત જ્યારે રામમય બન્યું હોય દરેક ના તરફથી કઈક ને કઈક ઉજવણી કરવામાં આવી રામલલાના જે અવસરે રામલલા જ્યારે બિરાજમાન થવાના હોય તે પ્રસંગે ખાસ ઉજવણી દરેક તરફથી કરવામાં આવે વડોદરા શહેરમાં પણ ખાસ ઉજવણી કરવામાં આવી ત્યારે જે માં સ્ટાર મ્યુઝિંગ કોચિંગ હાઈ ટેન્શન રોડ સુભાનપુરા જ્યાં તેમના વિદ્યાર્થીઓ અને ડાયરેક્ટર જે ભાવેશભાઈ અને ધર્મેશભાઈ કોઠારી દ્વારા ખાસ ઉજવણી કરવામાં આવી ખાસ તેમના વિદ્યાર્થીઓ દ્વારા પણ ખાસ ઉજવણી થઈ અને કહી શકાય કે જેવી રીતે રામલલા બિરાજમાન થવાના હોય અને ભવ્ય ઉજવણી સમગ્ર દેશભરમાં કરવામાં આવી વડોદરા શહેરમાં પણ અનેક લોકો દ્વારા ઉજવણી કરવામાં આવી અત્યારે સ્ટાર મ્યુઝિક કોચિંગ દ્વારા પણ ખાસ ઉજવણી કરવામાં આવી रघुपति राघव राजा राम पतित पावन सीता राम सीताराम सीता भज प्यारे आज खुल गए है, राम हैं रामाय हैं मेरी झोपड़ी के भाग आज खुल गए है, राम हैं रामायण हैं मेरी झोपड़ी के भाग आज मुख कर क कन...